સમાચારો વિગતવાર જોઈએ. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી અપાઈ છે. તો ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ ત્યાં પણ વરસાદ વરસી શકે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં પણ હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. આ તરફ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ ત્યાં પણ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. તો આજે પણ રાજ્યમાં હવામાન વિભાગે વરસાદ પડશે તેવી આગાહી આપી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા ત્યાં હળવો વરસાદ રહેશે. સાથોસાથ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ ત્યાં પણ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. લગભગ છેલ્લા 3 દિવસથી વાતાવરણમાં પલટો અને રાજ્યમાં આજે ફરી એકવાર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. રાજ્યમાં સતત હવામાન પલટાને લઈને ખેડૂતોની સાથે સાથે માછીમારો પણ મુશ્કેલી વેઠી રહ્યા છે. આ ચક્રવાતના લીધે માછીમારોને મોટું આર્થિક નુકસાન થયું છે. ત્યારે હવે ખેડૂતોની જેમ માછીમારો માટે પણ સહાય પેકેજ જાહેર કરવાની માંગ ઉઠી છે. ગુજરાત ખારવા સમાજના પૂર્વ પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખી સહાય માટે રજૂઆત કરી છે. પૂર્વ પ્રમુખ સુનિલ ગોહેલે કહ્યું કે ગત 15મી ઓગસ્ટથી રાજ્યમાં માછીમારીની સિઝન શરૂ થઈ હતી, પરંતુ અત્યાર સુધીનો સમય માછીમારો માટે ખૂબ જ મુશ્કેલી ભર્યો રહ્યો છે. અત્યાર સુધી 3થી 4 ચક્રવાત અને વાવાઝોડા અરબી સમુદ્રમાં સર્જાયા છે, જેના કારણે નાની મોટી સેંકડો બોટને નુકસાન થયું છે. દર વખતે ચક્રવાતની આગાહી થતાં જ સરકારના આદેશથી માછીમારોને દરિયામાંથી માછીમારી કર્યા વગર પરત ફરવું પડે છે. સૂચના મળતાની સાથે જ માછીમારો તાત્કાલિક પોતપોતાના બંદર પર પરત ફરે છે અને આમ વારંવારની આ સ્થિતિના લીધે માછીમારોની દૈનિક આવક સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. તેની સામે બોટના મજૂરોના પગાર, ડીઝલ, બરફ, ખોરાક અને જાળની જાળવણી આ સહિતના ખર્ચાઓ ચાલુ જ રહે છે. આ વધતા ખર્ચાને કારણે અનેક નાના અને મધ્યમ કદના માછીમારો માટે આર્થિક સંકટ ઊભું થયું છે. પોરબંદરના માછીમાર સંઘના પ્રતિનિધિએ એ જણાવ્યું કે અમારા માટે આ વર્ષ કમાણી નહીં પણ ખોટનું કારણ બની ગયું છે. ત્યારે નુકસાનમાંથી ઉગરવા માટે સરકાર અમને મદદ કરે તેવી માછીમારો માંગ કરી રહ્યા છે.
15 ઓગસ્ટથી જે અમારી માછીમારીની સિઝન ચાલુ થઈ છે, 15 ઓગસ્ટથી લઈને અત્યાર સુધી ઓક્ટોબર એન્ડ આવી ગયા છે, ઓક્ટોબર મહિનો પૂરો થવામાં આવ્યો ત્યારે સતત ને સતત અમારી ફિશિંગ બોટો જ્યારે ફિશિંગમાં નીકળતી હોય, ફિશિંગમાં નીકળે અને વાતાવરણ ખરાબ નામને જે સમાચાર આવે, ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારોને માછીમારી કરવા માટે જે મનાઈ કરવામાં આવે અને દરિયામાંથી પરત જે બોટોને બોલાવવામાં આવે, જેમાં લાખો રૂપિયાની જે કરોડો રૂપિયાની નુકસાની જાય છે. કારણ કે એક બોટની ઓછામાં ઓછી કંઈથી 6થી 7 લાખ રૂપિયાની નુકસાની બોટ માલિકો ભોગવીને બેઠા છે. કારણ કે એમનો વ્યવસાય અને રોજગાર ચલાવવા માટે આજે બોટો ફિશિંગમાં મોકલવી પડતી હોય, આના માટે હજારો લોકો જે રોજગારી મેળવતા હોય, રોજગારી મેળવી અને તેમનું ગુજરાન ચલાવતા હોય, આવા લોકોને પણ ખૂબ જ ફટકો પડે છે.
પણ જ્યારે આ કુદરતી આફતની અંદરમાં મુસીબત થાય ત્યારે મુસીબતની અંદરમાં માછીમાર બેકાર બની જાય છે. ફરીથી પાછા એને બોટ ચાલુ કરવા માટે જે ખર્ચ કરવો પડતો હોય છે એ વ્યાજે લેવા પડતા હોય છે. આજની તારીખમાં પણ તમે બેંકોની અંદરમાં હિસાબ કરશો તો સૌથી વધુ કરજદાર માછીમાર સમાજ છે. એટલે સરકારશ્રીની અમારી આ માંગણી છે કે આ વખતે કોઈ પણ હિસાબે આનું સર્વે કરી અથવા એક નક્કી કરી અને રાહત આપે અને ડીઝલની અંદરમાં જે અમને સબસિડી મળી છે એમાં વધારો કરે તો જ આ ઉદ્યોગ ટકી શકે એમ છે. છેલ્લા આંકડા મુજબ જે દેશની અંદરમાં મચ્છી ઉદ્યોગનો જો નિકાસ થયો છે એમાં માત્ર 35% જ સમુદ્ર મચ્છી છે, બાકી બધી ઇંગ્લેન્ડ મચ્છી છે, ઉપરની મચ્છીનો નિકાસ થયેલો છે. એટલે અમે સરકારશ્રીને વિનંતી એ કરી છે કે તાત્કાલિક આને રાહત પેકેટ આપે.
આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કર્યા પછી ચક્રવાત મોન્થાનું લેન્ડફોલ થયું અને ચક્રવાત મોન્થાએ આંધ્રપ્રદેશ અને એ પાનમના કાંઠા વિસ્તારને પાર કર્યું. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચેથી ચક્રવાત મોન્થા નીકળી ગયું. આગામી 6 કલાકમાં ચક્રવાત મોન્થા ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાશે. ચક્રવાતી તોફાનની અસરથી દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. ચક્રવાતી તોફાનના પ્રભાવથી 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તોફાનની અસર આગામી કેટલાક દિવસો સુધી રહેશે, આઈએમડીએ કહ્યું છે. સાથે તેલંગાણા, તમિલનાડુ, ઝારખંડ, પશ્ચિમ બંગાળના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. તો ચક્રવાતને લઈને આંધ્રપ્રદેશ સરકારે 7 જિલ્લામાં રાત્રિ કર્ફ્યુ જાહેર કર્યું છે. રાત્રે 8:30 વાગ્યાથી લઈને સવારે 6 વાગ્યા સુધી વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવાયો છે. કર્ફ્યુના સમયમાં માત્ર મેડિકલ સેવાઓ ચાલુ રહેશે. ચક્રવાતી તોફાનની આગાહીથી લોકોને સાવચેત રહેવાની સૂચના અપાઈ છે. વાત કરીએ હવે ભાવનગરની. ભાવનગરમાં બિલ્ડિંગના છઠ્ઠા માળેથી એક યુવતી નીચે પટકાઈ. 19 વર્ષીય જાહ્નવીનું નીચે પટકાઈ જતા મોત થયું છે. દિવાળી વેકેશનમાં સુરતથી ભાવનગર એ મૃતક આવી હતી અને ચાલુ વરસાદમાં નીચે પટકાતી યુવતીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. સુભાષનગરના વીપી સોસાયટીમાં આ કરુણ બનાવ બન્યો છે અને આખા આ બનાવની આ ઘટના, આ આખી એ ઘટના એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દ્રશ્યોમાં અમે આપ બતાવી રહ્યા છીએ ભાવનગરનો સુભાષનગર આ વિસ્તાર અને ત્યાં આ ઘટના બની. છઠ્ઠા માળેથી એક યુવતી એ પટકાઈ. આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. 19 વર્ષીય યુવતીનું મોત થયું છે. કારણ હજુ સામે નથી આવ્યું, પણ હવે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તપાસ થશે અને ત્યારબાદ કારણ સામે આવશે કે શા માટે આ 19 વર્ષીય યુવતીએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે.
બોટાદ જિલ્લાના યાત્રાધામ સાળંગપુરમાં બબાલ થઈ. યાત્રાળુ અને મહિલા જીઆરડી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. મંદિરના મુખ્ય ગેટ સામે બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. ટ્રાફિકના પ્રશ્નને લઈને બંને વચ્ચે વિવાદ થયાનું અત્યારે તો પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. યાત્રાળુ અને મહિલા જીઆરડી વચ્ચે બબાલનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો છે. બોટાદ જિલ્લાનું યાત્રાધામ સાળંગપુર અને સાળંગપુરમાં આ બબાલનો આ વીડિયો, યાત્રાળુ અને જીઆરડી જવાન વચ્ચે બબાલ થઈ હતી, સામસામે બોલાચાલી થઈ હતી, આસપાસ ટોળું પણ એકત્ર થઈ ગયું હતું. હવે આખો પ્રશ્ન શું હતો તે હજુ સામે નથી આવ્યો, પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ભાઈ ટ્રાફિકના પ્રશ્નને લઈને માથાકૂટ થઈ હોઈ શકે. પણ આ બબાલનો વીડિયો એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે. આજ મુદ્દે સંવાદદાતા રાજુ બારૈયા ફોનલાઈન પર. રાજુ, યાત્રાધામ સાળંગપુર જ્યાં બબાલનો એક વીડિયો વાયરલ થયો છે, યાત્રાળુ અને મહિલા જીઆરડી વચ્ચે બબાલ અને આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ ફરી રહ્યો છે. આખો મુદ્દો શું હતો રાજુ?
ચોક્કસ અંકુર, વાત કરીએ તો બોટાદ જિલ્લાનું જે સાળંગપુર ગામ આવેલું છે અને આ સાળંગપુર ગામે જે
જી રાજુ, લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. સોશિયલ મીડિયા ઉપર આ બબાલનો વીડિયો ખૂબ વાયરલ થયો છે, જ્યાં યાત્રાળુઓ અને જીઆરડી જવાન દેખાઈ રહ્યા છે અને બબાલ થઈ રહી છે. લોકો સમજાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે એ પણ દેખાઈ રહ્યું છે. આસપાસ લોકોનું ટોળું પણ એકત્ર થઈ ગયું છે. પ્રાથમિક અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે ટ્રાફિકનો પ્રશ્ન જેને લઈને આ માથાકૂટ થઈ હોઈ શકે. સુરતના ડુમસ બીચ પર કારમાં સ્ટન્ટ કરનાર આરોપી પકડાયો છે. પોલીસે કાર ચાલક શહેજાન ચામડિયા સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. આરોપીએ લક્ઝરી કારમાં દરિયા કિનારે સ્ટન્ટ કર્યા હતા. સ્ટન્ટ કરવાના ચક્કરમાં આરોપીની કાર દરિયામાં ફસાઈ ગઈ. કારનો વીમો મંજૂર ન થાય તે માટે પોલીસે વીમા કંપનીને પણ રિપોર્ટ કર્યો છે. સાથોસાથ કાર ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરવા માટે આરટીઓને જાણ કરવામાં આવી છે.
8 વાગ્યાના સુમારે પોલીસ સ્ટેશન ખાતે બાતમી મળેલ હતી કે ડુમસ બીચ ખાતે કોઈ વ્યક્તિએ પોતાની મર્સિડીઝ ગાડી CT 220 કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 JH 5155 છે તે દરિયાના પાણીમાં ફસાવી દીધેલ છે, બીચ ખાતે ફસાવી દીધેલ છે. આ પ્રકારની માહિતી મળતા ડુમસ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બીચ ખાતે પહોંચી આ ગાડીને સૌપ્રથમ બહાર કાઢવાની તજવીજ કરી હતી. ત્યારબાદ વાહન સાથે હાજર ચાલક કે જેનું નામ શહેઝાન સલીમ ચામડિયા છે, જેની ઉંમર 18 વર્ષ છે તથા તે ગ્રીન એવન્યુ ઘોડદોડ રોડ ખાતે રહે છે અને બીએના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, તેની અટક કરી હતી. વધુમાં આ વ્યક્તિની વિરુદ્ધ બીએનએસની કલમ 281 તથા એમવી એક્ટની કલમ 184, 177 કે જે બે જવાબદારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી અન્યના તથા પોતાનો જીવ જોખમમાં નાખવા અંગેની કલમ છે તે હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો.
રાજકોટમાં જોખમી રીતે ફટાકડા ફોડનારા બે શખ્સો સકંજામાં આવ્યા છે. આરોપીઓ ચાલુ કારે બહાર ફટાકડા ફેંકી રહ્યા હતા. બંને આરોપીની આ કરતૂતનો વિડીયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયા ઉપર અને આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે બંને યુવાનની અટકાયત કરી લીધી છે. પોલીસે બંને આરોપીઓ પાસે કાયદાનું ભાન કરાવ્યું અને પોલીસે બંને આરોપીઓ પાસે માફી પણ મગાવી છે.
દિવાળીના દિવસે રાત્રે અમે બધા મિત્રો અમારી ગાડી લઈને રાજનગર ચોકથી એસ્ટન ચોક બાજુ જતા હતા, ત્યારે લક્ષ્મીનગર પાસે અમે અમારી કારમાંથી સુતળી બોમ્બ સળગાવીને બહાર જાહેર માર્ગ ઉપર ફેંક્યા હતા અને વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલ હતો. તેથી પોલીસે અમારી કાયદેસરની કાર્યવાહી કરી છે. આવું કૃત્ય બીજી વાર કોઈ ન કરતા એની અમે માફી માંગી.
તો વાત કરીએ હવે અમદાવાદની. અમદાવાદમાં રેવ પાર્ટીમાં પકડાયેલા વિદેશી વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થયો. ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોએ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. ગુજરાત યુનિવર્સિટીએ આઈસીસીઆર એટલે કે Indian Council for Cultural Relation થકી વિદેશ મંત્રાલયને ઘટના અંગે જાણ કરી છે. રેવ પાર્ટીની ઘટનામાં વિદેશ મંત્રાલયની સૂચના પછી આઈસીસીઆર અને ગુજરાત યુનિવર્સિટી કાર્યવાહી કરશે. મળતી માહિતી મુજબ રેવ પાર્ટીમાં પકડાયેલા વિદેશી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ રદ કરવામાં આવશે. સાથે જ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અન્ય વિદેશી વિદ્યાર્થીઓમાં દાખલો બેસે એ માટે રેવ પાર્ટીમાં પકડાયેલા વિદેશી વિદ્યાર્થીઓના એડમિશનને પણ રદ કરવામાં આવશે. નોંધનીય છે કે તાજેતરમાં બોપલના એક ફાર્મ હાઉસમાંથી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી પકડાઈ હતી. ફાર્મ હાઉસમાં પોલીસે દરોડા પાડતા રેવ પાર્ટી કરતા 13 વિદેશી નાગરિકો પકડાયા હતા. તો ભરૂચમાં મનોદિવ્યાંગ મહિલાનું કૂવામાં પડી જતા મોત થયું. ગીતાબેન પરમાર નામની મહિલાના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. કહાનવા ગામમાં રહેતી આ 30 વર્ષીય મહિલા અને ઘટનાની જાણ થતાં જ ગામના લોકો પણ ત્યાં એકત્રિત થયા હતા. ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી, તેના મૃતદેહને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. આ તરફ જામનગરમાં વેપારી સાથે છેતરપિંડીનો પ્રયાસ કરનાર સામે પોલીસે કાર્યવાહી કરી છે. 1 કરોડ 44 લાખની છેતરપિંડીના પ્રયાસના ગુનામાં વધુ બે આરોપીની ધરપકડ થઈ છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઓનલાઈન ઠગાઈ કેસમાં કુલ 3 આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ મની લોન્ડરિંગ તેમજ ઈડી કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. આરોપી દર્શિત કાગદડાએ તેના સાગરીતો સાથે મળીને છેતરપિંડીને અંજામ આપ્યો હતો. આરોપી ઓનલાઈન છેતરપિંડી કરતા શખ્સોને બેંક ખાતા પણ ભાડે આપતો. અમદાવાદના દુર્ગેશ પંડ્યા, યોગેશ જોશી નામના આરોપીઓના રિમાન્ડ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
Welcome back. બોટાદમાં યોજાયેલી કૃષિ સભામાં અમિત ચાવડાનું વિસ્ફોટક નિવેદન. લોકોની સહનશીલતાની હદ વટી જતા નેપાળવાળી થવાની સંભાવના તેમણે દર્શાવી અને કહ્યું કે સરકાર ભ્રષ્ટાચાર નહીં રોકે તો જનતાનો રોષ છલકાશે. સાથે એ પણ કહ્યું કે લોકો પર થઈ રહેલા અત્યાચાર વિશે સરકાર નથી સાંભળતી અને લોકોના મનમાં રહેલો આક્રોશ વિદ્રોહના સ્વરૂપમાં નીકળશે, તો સરકાર નહીં સમજે તો ગાંધીનગરમાં વિદ્રોહ થશે તેવી વાત તેમણે ઉચ્ચારી હતી.
સામાન્ય પ્રજાનો જે આક્રોશ છે, આજે એક યુવાનના સ્વરૂપમાં બોલ્યો છે કે નેપાળવાળી થશે. હું સરકારને પણ કહેવા માંગુ છું કે અત્યારે સત્તામાં બેઠા છો, એ ગુજરાતની પ્રજાએ તમને ખોબે ખોબે મત આપીને બેસાડ્યા. તમે જે પગાર મેળવો છો, તમે જે ઉત્સવોને તાઇફા કરો છો, જે કરોડો રૂપિયાનું બજેટ ઉડાડો છો, એ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે, તમારા ઘરના પૈસા નથી. અને એમાંથી જો દુરુપયોગ થતો હોય, પ્રજા પર અત્યાચાર થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, એના તકલીફના સમયમાં કોઈ એની વાત ના સાંભળતું હોય, તો હું માનું છું કે એક વ્યક્તિના મનમાં જે આક્રોશ છે, જે વિદ્રોહ સ્વરૂપે આ શબ્દો નીકળ્યા છે, એ આક્રોશ ને વિદ્રોહ આખા ગુજરાતના એક એક ખેડૂત પરિવારમાં છે. સરકાર નહીં સમજે તો આ આક્રોશ આવનારા સમયમાં વિદ્રોહ રૂપે ગાંધીનગરમાં દેખાય તો પણ નવાઈ નહીં.
રાજ્યમાં નારી સશક્તિકરણની વાતો વચ્ચે મહિલાઓની સુરક્ષા જોખમાઈ છે. નારીની સુરક્ષા અને ગરિમા સામે ભારે પડતો પુરુષ પ્રધાન સમાજ અને સાબરકાંઠાના હિંમતનગરમાં મહિલાને જાહેરમાં માર મરાયો. બે શખ્સો ભર બજારમાં લાકડી લઈને મહિલા પર તૂટી પડ્યા. બંને શખ્સોએ જાહેરમાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડાડ્યા છે. હિંમતનગરના મહેતાપુરા વિસ્તારનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહિલાને માર મારતો વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ છે. ત્યારે જાહેરમાં મહિલા માર ખાતી રહીને લોકો મૂકદર્શક બનીને જોતા રહ્યા એ પણ પ્રશ્ન અહીંયા થઈ રહ્યો છે. માત્ર તમાશો જોવા ઉમટેલા ટોળાએ મહિલાને બચાવવાનો સહેજ પણ પ્રયાસ ન કર્યો. હિંમતનગર પોલીસના નાક નીચે માથાભારે તત્વો બેફામ બન્યા છે. હિંમતનગરમાં એક તરફ મહિલા સશક્તિકરણની મોટી મોટી વાતો અને એ વચ્ચે સાબરકાંઠાના આ દ્રશ્યો એ ખૂબ સવાલો ઊભા કરી રહ્યા છે. મહિલાઓની સુરક્ષા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો હિંમતનગરનો આ બનાવ છે કે જ્યાં ભર બજારમાં એક મહિલાને લાકડી અને લાકડીએ બે શખ્સો એ ટીપી રહ્યા છે અને લોકો ત્યાં ઊભા છે પણ કોઈ વચ્ચે પડતું નથી. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, સરા જાહેર મહિલાને માર મારવામાં આવ્યો અને મહિલાને માર મારતો વિડીયો સાબરકાંઠા હિંમતનગરનું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. બે વ્યક્તિ એ મહિલા ઉપર લાકડી લઈને તૂટી પડ્યા છે. સમાજ મુકદર્શક બનીને જોઈ રહ્યો છે, સોશિયલ મીડિયા ઉપર ભડાસ કાઢી રહ્યો છે, પણ ત્યાં હાજર હતા એ લોકો કોઈ વચ્ચે નથી પડતા. અને સૌથી મોટો સવાલ હિંમતનગરની પોલીસ ઉપર થઈ રહ્યો છે. કાયદો અને વ્યવસ્થાને લઈને સવાલ થઈ રહ્યો છે. સંદીપ.
અંકુર, સાબરકાંઠા જિલ્લામાં નારી સશક્તિકરણની વાતો વચ્ચે હિંમતનગર મહિલા અસુરક્ષિત હોય તેવો એક વિડીયો આવ્યો છે અને વિડીયો છે તે મહેતાપુરા વિસ્તારમાં છે. જાહેરમાં એક મહિલા પર બે ઈસમો દ્વારા તૂટી પડ્યા છે અને તે મહિલા ઉપર લાઠીચાર્જ કરી રહ્યા છે. જે મહિલા છે તેને જાહેરમાં માર મારી રહ્યા છે, જેને લઈને જાહેરમાં ઘટના સ્થળે લોકોના ટોળા ટોળા વળ્યા છે. ત્યારે મહિલાને માર મારતા હોવા છતાં પણ લોકોમાંથી કોઈ પણ જાતનું કોઈ એ મહિલાને બચાવવામાં નથી આવતું, જેને લઈને મહિલાના જે પોલીસ સ્ટેશન છે, ગ્રામ્ય પોલીસ સ્ટેશનની બાજુમાં જ આવેલું આ મહેતાપુરા છે, મહેતાપુરા વિસ્તારમાં આ વિડીયો હોવાનું હાલ તો જાણવા મળ્યું છે. હિંમતનગર પોલીસના નાક નીચે જે માથાભારે તત્વો છે તે બેફામ બન્યા છે. જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે અત્યારે આ જે વિડીયો છે, જે મહિલાને માર મારતો હોય તે જાહેરમાં માર મારતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. જ્યારે આ જે ઘટના છે તે ઘટનાને લઈને લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે કે મહિલાને માર મારતા હોવાથી છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરાતી. જે બંને ઈસમો છે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. પણ હાલ જે મહિલાની જે વાતો છે તેની વચ્ચે મહિલાઓ પણ અસુરક્ષિત હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી અંકુર.
બિલકુલ બિલકુલ સંદેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદમાં આગની ઘટનાઓને રોકવા માટે હોટવર્ક એટલે કે ફેબ્રિકેશનનું કામ કરતા લોકો માટે નવી એસઓપી જાહેર કરવામાં આવી છે. સામાન્ય રીતે વેલ્ડિંગના કામ શરૂ હોય ત્યાં આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે આવી ઘટનાઓ હવે પછી શહેરમાં ન બને તે માટે અમદાવાદના ફાયર વિભાગે કમર કસી છે. ફેબ્રિકેશનનું કામ કરતા લોકો માટે માત્ર એસઓપી નહીં, ટ્રેનિંગ પણ આપવાનું અભિયાન શરૂ કરાયું છે, જેમાં ગ્રાઇન્ડિંગ, વેલ્ડિંગ કરનારા કારીગરોને ટ્રેનિંગ આપવામાં આવશે. તો એસઓપી મુજબ ફેબ્રિકેશનનું કામ ચાલતું હોય ત્યાં રેતી, પાણી જેવા પદાર્થો રાખવા અને વેલ્ડર્સે પણ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવા અંગેના નિયમો બનાવવામાં આવ્યા છે.
अहमदाबाद कॉरपोरेशन के अंदर हद विस्तार में आने वाले सभी जो वेल्डर्स हैं, जो हार्ड वर्क करते हैं, ग्राइंडिंग करते हैं, वेल्डिंग करते हैं, तो उनको ध्यान में रख के एसओपी बनाई गई है। एसओपी में ये मेंशन किया गया है कि उन्हें फायर सेफ्टी का ध्यान रखना है और फायर सेफ्टी के क्या क्या बातें हैं जो उन्हें जब वेल्डिंग करते हैं तब उसे फॉलो करना है। तो इसका फर्स्ट स्टेप है कि आइडेंटिफाई the welders. तो इसके लिए जो एसओपी में जैसे बताया गया कि जितने वेल्डर्स हैं अपने हद विस्तार में आने वाले, कॉरपोरेशन के हद विस्तार में आने वाले, सबका आइडेंटिफिकेशन होगा, सभी की उसका ट्रेनिंग की जाएगी, रजिस्ट्रेशन किया जाएगा और रजिस्टर्ड होने के बाद ही वो वेल्डर अपने अहमदाबाद कॉरपोरेशन के अंदर काम कर पाएगा। एटलीस्ट उन्हें ये मालूम हो जाएगा ट्रेनिंग के बाद कि हमें क्या क्या फायर सेफ्टी के संसाधन रखना है या क्या हमें फायर सेफ्टी की ध्यान रखना है जिससे सुरक्षित हो हार्डवर्क कर पाए। तो इसके लिए फर्स्ट बैच ट्रेनिंग का अरेंज किए थे, तकरीबन 50 वेल्डर्स की ट्रेनिंग हो चुकी है।